આજે Navsari વિજલપુર નગરપાલિકાના માજી પ્રમુખ મિનલ દેસાઈ દ્વારા પોતાનો ચોપનમો જન્મદિવસ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના માટેના શિબિરનું આયોજન કરી અને ઉજવવામાં આવ્યો હતો. હાલના સમયમાં ઘણા લોકો પોતાના જન્મદિવસ કે એનિવર્સરી પાર્ટીઓ કે મોટા ફંક્શન રાખી અને જમણવાર એક મોટી ઇવેન્ટનું આયોજન કરી ઉજવતા હોય છે, ત્યારે Navsari નગરપાલિકાના માજી પ્રમુખ મિનલ દેસાઈ દ્વારા પોતાના ચોપનમાં જન્મદિવસની ઉજવણી પ્રસંગે છાપરા રોડ ખાતે આવેલી રોહિત સમાજની વાડીમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના માટેનો શિબિર રાખી અને કરવામાં આવી હતી. આ પ્રસંગે મફત આંખની તપાસનો શિબિર પણ રાખવામાં આવ્યો હતો, જેમાં મફત આંખની તપાસ કરવામાં આવી હતી. જરૂરિયાતમંદોને રોટરી આઈ હોસ્પિટલના સહયોગથી મફત ઓપરેશનો પણ કરી આપવામાં આવશે. આ શિબિરમાં ઘણા લોકોના વિશ્વકર્મા યોજના હેઠળ નામો પણ રજીસ્ટર કરવામાં આવ્યા હતા અને ઘણા લોકોને આયુષ્માન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મિનલ દેસાઈને શુભેચ્છાઓ આપવા માટે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ તેમજ ભાજપ શહેર પ્રમુખ અને રોટરી આઈના યોગેશ નાયક સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને હાજર સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ Navsari વિજલપુર નગરપાલિકાના માજી પ્રમુખ મિનલબેન દેસાઈના જન્મદિવસ નિમિત્તે એક સેવાકીય યજ્ઞનું આયોજન રાખવામાં આવેલ જ છે. આમાં આ જે કામગીરી છે તેની અંદર વયવંદના એટલે કે સિત્તેર વર્ષની ઉપરના લોકોના આયુષ્માન કાર્ડ, એકથી ઓગણસિત્તેર વર્ષના, છ વર્ષથી ઓગણસિત્તેર વર્ષના લોકોના આયુષ્માન કાર્ડ નવા અને renewal, ration card K Y C, Aadhaar card mobile update, પ્રધાનમંત્રી કિસાન જનધન યોજના, પ્રધાનમંત્રી કિસાન કેવાયસી યોજના, સંકટમોચક યોજના, વિધવા પેન્શન એવી સેવાકીય પ્રવૃત્તિનો એક લોકહિતના ઉપયોગ માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં અત્યારે મેડિકલ ટીમ, મેડિકલ સાધન સહાય, જે કે એક રૂપિયામાં સામાન્ય પરિવારને સાધનોનો લાભ મળે એના માટે રજિસ્ટર્ડ કરવાનું સંસ્થા એક ટ્રસ્ટ નિર્મલ ચિન્મય સંસ્થા તરફથી આપવામાં આવે છે, એ પણ રાખવામાં આવેલ હતું. આ સેવાકીય પ્રવૃત્તિનો લોકોએ અહીંયા સારા પ્રમાણમાં લાભ લીધો. અત્યાર સુધીમાં સિત્તેર વર્ષના સવારે અગિયાર વાગ્યા સુધીમાં પંચાવનથી સાઠ આયુષ્માન કાર્ડ એડ જીરો, આપણે છથી ઓગણસિત્તેરના લગભગ સાડત્રીસથી આડત્રીસ આયુષ્માન કાર્ડ, વોટિંગ કાર્ડનું નવું રજિસ્ટ્રેશન સુધારા, જનધન યોજના કેવાયસીનો, વોટ આધાર કાર્ડમાં મોબાઈલ અપડેટના એવી સારી એવી કામગીરી થઈ રહી છે. અને અમારા વડીલ શ્રી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ સાહેબ, માજી ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ સાહેબ, Navsari શહેર પ્રમુખ વિજયભાઈ ભટ્ટ અને અમારા ધારાસભ્ય શ્રી, આપણા Navsari ના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબ, આ સૌ આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે અહીં પધાર્યા તે બદલ હું એઓનો ખૂબ આભાર માનું છું.
Bureau report, N T C News, Navsari.